લોહાણા સમાજ વિશે અભદ્ર શબ્દોનો પ્રયોગ કરનાર જામનગરના શખ્સો સામે પોરબંદરના લોહાણા સમાજમાં ભારે આક્રોશ જોવા મળે છે. જેથી આજે લોહાણા મહાજન દ્વારા કલેક્ટર અને એસપીને આવેદનપત્ર પાઠવાયું હતું. લોહાણા સમાજ વિશે જામનગરના પિતા પુત્ર અભદ્ર ભાષામાં બોલે છે, જેના પડઘા સમગ્ર રાજ્યના રઘુવંશી સમાજમાં પડ્યા છે. જેને લઈને અંતે ગાળો બોલનાર શખ્સે માફી માંગતો વિડીયો પણ જાહેર કર્યો છે, પરંતુ આ શખ્સ સામે એફઆઈઆર નહીં નોંધાઈ હોવાથી આજે porbandar લોહાણા મહાજન દ્વારા એસપી અને કલેક્ટરને લેખિત રજૂઆત કરાઈ છે, જેમાં જણાવ્યું છે કે અમારા સમાજના તન્મય લલિતભાઈ કારિયાએ તારીખ 3/1/2024ના રોજ કમલાબાગ પોલીસ મથકમાં અરજી કરી છે. આ બનાવની વિગત અનુસાર જામનગરની રાજશક્તિ બેકરીના માલિકો મનુભાઈ ખેતવાણી તથા હર્ષ ખેતવાણીએ લોહાણા સમાજને બેફામ ગાળો આપી ટેલિફોન પર નશાની હાલતમાં હોય એ પ્રકારે વાણી વિલાસ કરેલ છે અને સમાજનું અપમાન કરેલ છે, તેમજ લાગણીઓ દુભાય એ પ્રકારનું ગુનાહિત કૃત્ય કરેલ છે. બે જ્ઞાતિ અને સમાજ વચ્ચે વૈમનસ્ય અને વેરવૃત્તિ થાય તેવું વાતાવરણ જાણી જોઈને ઊભું કરેલ છે. કોઈ પણ વ્યક્તિને પોતાના મદમાં આવીને અને અન્ય વ્યક્તિ કે સમાજને નુકસાન કરવાનો કોઈ હક પ્રાપ્ત નથી. સમગ્ર સમાજનું અપમાન અને માનહાનિ થાય એવો ગુનો કરીને ખાલી સોશિયલ મીડિયામાં માફી માંગવાનું નાટક ચાલી શકે નહીં, પણ કાયદાની જોગવાઈઓ મુજબ આવા અસામાજિક નાગરિકોને કાયદાનું ભાન કરાવવું અતિ આવશ્યક છે અને સમગ્ર રાજ્યમાં અનેક સ્થળોએ લોહાણા સમાજની આવી માંગ ઉદ્ભવી રહેલ છે.
પોરબંદરના લોહાણા સમાજના અગ્રણી તન્મય કારિયાને જે છેલ્લા લગભગ 30એક દિવસથી આ જામનગરના ભાઈ જે ગાળો આપે છે, જે સમાજને ગાળો આપે છે, અને આજે જ્યારે દરેક જગ્યાએ સમાજ એકઠો થયો છે ત્યારે એવી વાત કરે છે કે મેં માફી માગી લીધી છે. તો કોઈ પણ સમાજને આવી રીતના ગાળો આપીને કે આવી રીતના હેરાન કરીને પછી માફી માગી લેવાથી કોઈ મતલબ નથી. અમારી એસપી સાહેબને નમ્ર વિનંતી છે, અને વિનંતી એટલા માટે છે કે અમે વેપારી સમાજ છીએ, એટલે આ વિનંતીને તમે દરેક ભાષામાં સમજજો અને મહેરબાની કરીને આના ઉપર કાયદાકીય રીતના જે ગુનો દાખલ થતો હોય કરો, નહીં તો અમે ગાંધીજીના ગામના છીએ અને ગાંધીજીના માર્ગે ઘણું બધું કરી શકીએ છીએ અને આને અમારી વિનંતી જ ગણજો. પણ પોરબંદરના લોહાણા સમાજને જો કોઈ પણ આવી રીતના લેશે તો એ જામનગર હશે કે ક્યાંય પણ હશે ત્યાં સુધી અમારી પહોંચ છે અને અમારે કંઈ કરવું પડે એ પહેલાં સરકાર અને કાયદો કંઈ કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
porbandar લોહાણા સમાજના વેપારી તન્મય કારિયા જે બેકરીનો ધંધો કરે છે ને છેલ્લા ઘણા દિવસોથી આ જામનગરના રાજલક્ષ્મી બેકરીના માલિક મનુભાઈ ખોટી રીતને હેરાન કરે છે. એની વિડીયો ક્લિપ પણ આવી છે અને એટલી હદે અભદ્ર શબ્દો બોલે છે.
આ વસ્તુ કોઈ પણ સમાજના વેપારીને પણ ન શોભે એવી ભાષામાં એ વાત કરે છે. અને આને અમે આવેદનપત્ર પણ એસપી સાહેબને આપીએ છીએ, એનો ટાઈમ માગ્યો છે. અને સરકારે અને પોલીસ ખાતાએ આની કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. લોહાણા સમાજ આખા ગુજરાત લેવલે બધી જગ્યાએ આવેદનપત્રો આપે છે અને સખત કાર્યવાહી કરે એવી અમારી આખા ઇન્ડિયાના લોહાણા સમાજની માગણી છે અને બધી જગ્યાએ આવેદનપત્રો અમે આપીએ જ છીએ.
આથી આ રજૂઆત અન્વયે ઘટિત કાર્યવાહી અને તપાસ કરી તન્મય લલિતભાઈ કારિયાએ કરેલ અરજી મુજબ તેમજ આ આવેદનને લક્ષ્યમાં લઈને ગુનો રજીસ્ટર કરાવવા અને ગુનેગારોને સખ્ત નસીહત પહોંચે તેવી કાર્યવાહી કરવા વિનંતી કરાઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.